નમસ્કાર, હું છું રઘુવીર મકવાણા અને આજથી અમારી જે નવી ન્યૂઝ ચેનલ છે ન્યૂઝ 9 ગુજરાતી, તેમનો માં જગદંબા અને નવલા નોરતાના પ્રથમ દિવસે અમે પ્રારંભ કરી રહ્યા છીએ. ત્યારે હાલ અત્યારે અમારા જે ચીફ ગેસ્ટ અમારા સ્ટુડિયો પર પહોંચ્યા છે બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા સાહેબ. આપણે પહેલાં તો ન્યૂઝ 9 ગુજરાતી વતી તમારું સાહેબ ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ સાહેબ. અને ખાસ આજે સાહેબ મારે વાત કરવી છે, આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે, બોટાદ જિલ્લા પોલીસ વડા તરીકે આપ અહીંયા પધાર્યા છો ત્યારે નવરાત્રિને લઈને બહેનોની સુરક્ષાને લઈને કેવી તૈયારીઓ છે?
પ્રથમ તો આપે જેમ કીધું એમ ન્યૂઝ 9 ગુજરાતીની શરૂઆતનો આજે પ્રથમ દિવસ છે, તો હું બોટાદ જિલ્લા પોલીસ વતી આપની ચેનલને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ભવિષ્યમાં આપ લોકોની સાચી વાત, લોકોના પ્રશ્નો જે જગ્યાએ જરૂર છે ત્યાં સુધી પહોંચાડો અને લોકોની અવિરત સેવા કરતા રહો એવી શુભેચ્છા. આપે જે વાત કરી નવરાત્રિની, તો બોટાદ 2014માં ડિસ્ટ્રિક્ટ તરીકે ફોર્મ થયો એ પછી તહેવાર હોય કે બીજા કોઈ પણ પ્રસંગો હોય, બોટાદ જિલ્લાની પ્રજા ખૂબ જ ઉત્સાહથી દરેક તહેવાર ઉજવતી હોય છે. નવરાત્રિનો પણ તહેવાર એ જ રીતે ઉજવે અને ખાસ કરીને બહેનો, દીકરીઓ એ ખૂબ જ સ્વતંત્ર રીતે અને નિર્ભીકપણે આ તહેવારની ઉજવણી કરે એ માટે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જે જે જગ્યાઓએ નવરાત્રિના મોટા આયોજન છે એ જગ્યાએ પોલીસનો પૂરતો બંદોબસ્ત રહે, ટ્રાફિક વ્યવસ્થા સચવાય અને આપને ખ્યાલ છે એ રીતે ગામડાઓમાં નાના લેવલે પણ ગરબાઓનું આયોજન હોય છે, તો એ જગ્યાએ પણ જરૂર છે ત્યાં પોલીસ દ્વારા અને અમુક જગ્યાએ હોમગાર્ડ દ્વારા પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અમારા હેલ્પલાઇન નંબરો જાહેર કરેલા છે, અમારી સી ટીમ પણ કાર્યરત છે. એટલે આપની ચેનલના માધ્યમથી મારી પ્રજાજનોને પણ ખાસ અપીલ છે કે પોલીસની કામગીરીને લગતી કંઈ પણ બાબત હોય તો તુરત જ અમારા ધ્યાન પર મૂકવામાં.
બોટાદ શહેર અને જિલ્લામાં નવરાત્રિનું જે ક્યાં ક્યાં આયોજન રહેશે આપના ખ્યાલ ઉપર?
આમ જોવો તો બોટાદમાં 4 તાલુકા છે, એટલે બરવાળા, રાણપુર, બોટાદ અને ગઢડા. તો આ મોટા જે ટાઉન છે ત્યાં થોડું વધારે સંખ્યામાં લોકો જોવા માટે આવે એ પ્રકારના આયોજનો છે, ખાસ તો બોટાદ અને ગઢડામાં. અને બાકીના જે નાના ગામડાઓ છે ત્યાં શેરી ગરબાના આયોજન છે. પણ પોલીસના એંગલથી રાણપુર, બોટાદ પ્રોપર, ગઢડા અને બરવાળા આ 4 જગ્યાઓ ઉપર અમારું ફોકસ વધારે રહેશે.
નવરાત્રિ મહોત્સવ સમગ્ર જિલ્લામાં થઈ રહ્યો છે ત્યારે જિલ્લા પોલીસ ક્યાંય સહભાગી બની છે?
ચોક્કસ, ગયા વર્ષે ગઢડા ખાતે અમારી જે સુરક્ષા સેતુ સોસાયટી કે પ્રજાનો પોલીસ ઉપર વિશ્વાસ વધે એના માટે બધી કામગીરી કરતી હોય છે, તો અમે લાસ્ટ યર પણ સુરક્ષા સેતુ સોસાયટી જે આયોજન હતા ગરબામાં એની સાથે જોડાયેલી હતી ને આ વર્ષે પણ બોટાદ ખાતે નમો નવરાત્રિ ગ્રુપ દ્વારા જે મોટું આયોજન છે ત્યાં સુરક્ષા સેતુ સોસાયટીમાં કાર્ય કરતા પોલીસ કર્મચારીઓ અને જિલ્લા પોલીસ એમની સાથે જોડાયેલી છે. ત્યાં અમારે બંદોબસ્ત તો કરવાનો જ છે, પણ આપને ખબર છે એ રીતે આ મા શક્તિની આરાધનાનું પર્વ છે, તો પોલીસ શક્તિની આરાધના સાથે પ્રજાની સુરક્ષા પણ સુનિશ્ચિત કરે એ માટે અમે પૂરતી તૈયારી કરી.
આ વખતે રાજ્ય સરકારે એવી જાહેરાત કરી છે કે વહેલી સવાર સુધી નવરાત્રિનું આયોજન છે તે નવરાત્રિ મહોત્સવ શરૂ રહેશે. બોટાદ જિલ્લા પોલીસની કેવી તૈયારીઓ?
સરકાર તરફથી જે જાહેરાત છે એમાં અમને પણ એવું માર્ગદર્શન છે કે જે આ તહેવાર છે નવરાત્રિનો એ આફ્ટર ઓલ તો પ્રજાજનો માટે છે, એટલે જે મોડી રાત સુધી ગરબાની વાત છે તો પ્રજાએ આ તહેવારને માણવાનો છે, તો સાથે સાથ બીજા જે પ્રજાજનો છે કોઈને એનાથી ડિસ્ટર્બન્સ ન થાય એ રીતે આયોજકો સાથે પણ જિલ્લા પોલીસ દ્વારા પૂરતી મિટિંગો કરવામાં આવી છે, એમને ગાઈડ કરવામાં આવ્યા છે અને ચાલુ નવરાત્રિ દરમિયાન પણ કંઈ પ્રશ્ન હશે તો પોલીસ સહકારથી આયોજકો અને પ્રજાજનો સાથે મળી અને કામગીરી કરશે.
સરકાર દ્વારા નવરાત્રિને લઈને એક એસઓપી જાહેર કરવામાં આવી છે, તો પોલીસની કેવી તૈયારી આપણે બોટાદમાં?
એસઓપીની અંદર જે ગરબાના આયોજકો છે એના મુદ્દા આવરી લેવામાં આવે છે, પોલીસે કરવાની કામગીરીના મુદ્દા પણ છે અને અમે લોકોએ થાણા લેવલે અને જિલ્લા લેવલ જ્યારે પણ આયોજકો સાથે મિટિંગ કરી ત્યારે દરેક બાબતો સુરક્ષાને લઈને અને ગરબાના આયોજનમાં વ્યવસ્થાને લઈને, એ પાર્કિંગની બાબત હોય કે સીસીટીવી કેમેરા લગાવવાની બાબત હોય, પછી જે મોટા પ્રાઇવેટ ખાનગી આયોજનો છે ત્યાં આયોજક દ્વારા રાખવાની થતી જે સિક્યોરિટી છે, ખાનગી સિક્યોરિટી એ છે, પછી જે જવાના રસ્તા છે ત્યાં પૂરતી લાઇટની વ્યવસ્થા હોય, આ તમામ બાબતો ઉપર અમારું ફોકસ છે અને આયોજકોએ પણ એ માટે સહમતિ દર્શાવેલી છે. વધુમાં કોઈ પણ અસામાજિક તત્વો કે ટપોરી ટાઈપના માણસો જગ્યા પર આવી અને આવા સરસ તહેવારમાં કોઈ ડિસ્ટર્બન્સ ન ઊભું કરે એ માટે પણ પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન છે અને જરૂર પડે જગ્યા પર પણ પૂરતી તકેદારી લેવામાં આવશે.
આપના દ્વારા અમારા જે દર્શકો છે અથવા તો મારથી કોઈ આપને પ્રશ્ન પૂછવાનો રહી ગયો હોય અને આપને કંઈ કહેવું હોય તો?
આ આપની ચેનલથી અમે ખાસ કરીને બોટાદના પ્રજાજનોને મારી બોટાદ જિલ્લા પોલીસ વતી ખાસ અપીલ છે કે આ 10 દિવસનો તહેવાર છે, આપ ઉત્સાહથી ઉજવો અને જિલ્લા પોલીસ હંમેશા સુરક્ષા માટે કાર્યરત હોય છે, એક્ટિવ હોય છે. એટલે કોઈ પણ બાબત આપને અજુગતી લાગે અથવા તો અમારું ધ્યાન દોરવા જેવી લાગે અથવા કોઈ સજેશન હોય કે આ કામગીરી પોલીસ દ્વારા આ રીતે નહીં, આ રીતે થાય તો કદાચ આપણે સારું રિઝલ્ટ આપી શકીએ, તો આવી કોઈ પણ બાબત હોય તો તમે જિલ્લા પોલીસના ધ્યાન પર મૂકો. ઉપર અમે ચોક્કસથી વિચાર કરશું અને સતત પ્રયત્નો કરશું કે અમે પ્રજાને સારી સુરક્ષા પ્રોવાઈડ કરી શકીએ.
આભાર સાહેબ. તો આ હતા બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા સાહેબ. તો તેઓ હાલ અત્યારે અમારા ચીફ ગેસ્ટ બન્યા હતા, સ્ટુડિયોમાં આવીને અમારી સાથે ખૂબ વાતચીત કરી તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે બોટાદ શહેર અને જિલ્લાની જે જાહેર જનતા છે તેમને પણ એસપી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે નવરાત્રિનો જે મહોત્સવ છે આજથી પ્રારંભ થયો છે, દરેક લોકોને નવરાત્રિની શુભકામનાઓ પણ પાઠવી છે. તેમ સાથે સાથે જિલ્લામાં કોઈપણ પ્રકારની કોઈ અનિચ્છનીય ઘટના બનતી હોય કે કોઈ પણ બેન દીકરી, મા દીકરી કોઈ પણ હોય તેમને નવરાત્રિ મહોત્સવને લઈને કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો પ્રશ્ન હોય તો જિલ્લા પોલીસ તે ખડે પગે જોવા મળશે. નમસ્કાર.